વડોદરાની જાણીતી સંસ્થા હેલ્થી કેમ્પસ એનજીઓ એ પોતાની સામાજિક સેવાઓ માટે હાલમાં પાંચ પ્રતિષ્ઠિત એવોર્ડ મેળવીને સમગ્ર શહેરનું ગૌરવ વધાર્યું છે. સંસ્થાને મળેલા એવોર્ડમાં WE Sharoes Award, Glam Glory Award, Super Star Award, મહિલા ઉન્નતિ એવોર્ડ અને કર્મયોગી એવોર્ડનો સમાવેશ થાય છે. આ તમામ એવોર્ડ યુવાઓ, મહિલાઓ, દિવ્યાંગ વ્યક્તિઓ, દ્રષ્ટિહીન નાગરિકો અને વૃદ્ધ લોકો માટે સંસ્થાએ આપેલી અદ્વિતીય સેવાઓ બદલ આપવામાં આવ્યા છે. હેલ્થી કેમ્પસ એનજીઓ છેલ્લા ઘણા વર્ષોથી સંકલ્પબદ્ધ રીતે સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાના પ્રયાસો કરી રહી છે. અત્યાર સુધીમાં સંસ્થા 5000થી વધુ યુવાઓને નશાની લતમાંથી બહાર કાઢવામાં સફળતા મેળવી છે. દારૂ, તમાકુ અને ડ્રગ્સ જેવી કુટેવોથી દૂર રાખવા માટે વ્યાપક જાગૃતિ ઝુંબેશો ચલાવવામાં આવી છે. ઉપરાંત, 400થી વધુ નાગરિકોને રક્તદાનની સહાય પૂરી પાડી છે, જ્યારે 150થી વધુ દિવ્યાંગ મહિલાઓને રોજગાર માટે તાલીમ આપી છે અને રોજગારી મેળાઓનું આયોજન પણ કર્યું છે, જેથી તેઓ આત્મનિર્ભર બની શકે. આ તમામ કાર્યોની પાછળ જે વ્યક્તિત્વ છે તે છે હેલ્થી કેમ્પસ એનજીઓની સ્થાપક અધ્યક્ષ સુશ્રી લીના બહેન, જે પોતે અંશતઃ દ્રષ્ટિહીન હોવા છતાં પોતાના અંગત સંઘર્ષો સામે લડીને આજે સમાજ માટે દીવો બની ઊભા રહ્યા છે. તેમનો ઉત્સાહ અને પ્રતિબદ્ધતા આજે લાખો લોકો માટે એક જીવંત પ્રેરણા બની છે. તેમણે જે કામગીરી કરી છે તે માત્ર પ્રશંસનીય નહીં, પણ ઉદાહરણરૂપ છે.
હેલ્ધી કેમ્પસ ફાઉન્ડેશન ટ્રસ્ટ વડોદરા શહેરમાં છેલ્લા 6 વર્ષથી સેવાના વિવિધ પ્રવૃત્તિઓમાં કાર્યરત છે. અમે યુવાનો, મહિલાઓ, દિવ્યાંગ વ્યક્તિઓ, બ્લાઇન્ડ વ્યક્તિઓ અને સિનિયર સિટીઝન્સ વગેરે માટે વિવિધ પ્રકારના સામાજિક સેવાઓ અમે કાર્યરત છીએ. આજ દિવસ સુધીમાં અમારી સંસ્થાને 25થી પણ વધારે એવોર્ડ્સ અને 100થી પણ વધારે સર્ટિફિકેટ્સ એનાયત કરવામાં આવેલ છે. 2025 અને 2024-25ના વર્ષ દરમિયાન અમને વર્લ્ડ ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં પણ સ્થાન મળેલ છે અને we are IM approved organizations. યુવાનો માટે આજ દિવસ સુધીમાં અમે 5000થી પણ વધારે યુવાનોને નશાથી મુક્ત કરવામાં સહાયરૂપ બન્યા છે અને એમને એક નવી દિશા યુવા પેઢીને બતાવી શક્યા છે. આ ઉપરાંત સિનિયર સિટીઝન્સ અને બેડરિડન પેશન્ટ્સને અમે મદદરૂપ થઈએ છીએ, જે લોકોને રિહેબ સેન્ટર્સમાં અમે એડમિટ કરાવીએ છીએ અને જે પણ જરૂરિયાતની એમની વસ્તુઓ હોય એમાં સહાયતા કરીએ છીએ. દિવ્યાંગ અને બ્લાઇન્ડ મહિલાઓ માટે અમે તાજેતરમાં જ એક નવી હેલ્પલાઇન શરૂ કરી છે.
દિવ્યાંગ વ્યક્તિઓ માટે અમે તાજેતરમાં જ એક જોબ ફેર, એટલે કે એ લોકોને રોજગારીની તકો વધે એ માટે અમે એમને વિવિધ પ્રકારના સેન્ટર્સમાં કનેક્ટ કરાવીએ છીએ અને એમ્પ્લોયર્સ બોલાવી અને ગવર્મેન્ટ અને અન્ય સંસ્થાઓ સાથે મળી અને તેઓને તાલીમ અને રોજગારી અપાવવામાં સહાયરૂપ બને એ પ્રમાણેના રોજગાર મેળાઓનું આયોજન કરીએ છીએ. તાજેતરમાં જ અમને પાંચથી પણ વધારે પુરસ્કારો મળેલ છે, જેમાં સોસાયટી સુપરસ્ટાર ઉન્નતિ એવોર્ડ, ગ્લેમ ગ્લોરી એવોર્ડ અને વી શેરુ એવોર્ડ વગેરે પ્રકારના એવોર્ડથી સન્માનિત કરેલ છે. આ એવોર્ડ્સ અમારી સંસ્થાને વિશિષ્ટ કામગીરી સેવાના ક્ષેત્રોમાં કરવા બદલ મળેલ છે. ખાસ કરીને દિવ્યાંગ મહિલાઓ માટે જે કામ કરીએ છીએ એ માટે પ્રશંસનીય કાર્ય કરવા બદલ અમને મળેલ છે. આ માટે અમે દરેક સંસ્થાઓનો અને સમાજનો આભાર વ્યક્ત કરીએ છીએ. હેલ્ધી કેમ્પસ ફાઉન્ડેશન ટ્રસ્ટનું ભવિષ્યનું એક વિઝન અમારું છે કે વડોદરા શહેરની અંદર આપણે જોઈએ છે કે ડિસેબિલિટીના ક્ષેત્રમાં ઓર્થો ડિસેબિલિટી વગેરે ડિસેબિલિટી માટે ખૂબ જ સુંદર આયોજન અને programs થાય છે, પરંતુ બ્લાઇન્ડ અને પાર્શિયલી બ્લાઇન્ડ લોકોના ક્ષેત્રમાં ક્યારેક જોવા જોઈએ તો એમ લાગે કે બ્લાઇન્ડના ક્ષેત્રમાં થોડુંક વિશેષ ધ્યાન આપવાની જરૂરિયાત અમને લાગે છે કે વડોદરા શહેરની અંદર ખાસ બ્લાઇન્ડ માટે અમારો એક નમ્ર અપીલ અને અનુરોધ છે ગવર્મેન્ટ અને અન્ય એનજીઓઝ અને કોર્પોરેટ સેક્ટર્સને કે બરોડાની અંદર એક પણ એવું ટેકનોલોજીનું સેન્ટર જોવા મળ્યું નથી કે જ્યાં બ્લાઇન્ડ લોકો અને પાર્શિયલી બ્લાઇન્ડ અને અન્ય ડિસેબિલિટીના જે લોકો છે, જે તકલીફથી પીડાય છે, એ લોકો માટે કોઈ ટેકનોલોજીથી સુસજ્જ એવા સેન્ટર્સ બનાવવામાં આવે એવી એક નમ્ર અપીલ છે, જ્યાં તેઓને કમ્પ્યુટર, લેપટોપ, મોબાઈલ્સ વગેરે આધુનિક જે સાધનો છે એનાથી એમને ટ્રેન કરી અને જો એ લોકોને ટ્રેનિંગ કરવામાં આવશે તો એ લોકો રોજગારી મેળવી શકશે અને ઉચ્ચ સ્થાને કેરિયરમાં એસ્ટાબ્લિશ થઈ શકશે. આ રીતે આપણે એક એમને લિવલીહુડ માટે સપોર્ટ કરી શકીશું. એક આ અપીલ કરવાની હતી. બીજી એક અપીલમાં એ રીતનું હતું કે મેડિકલના એ લોકોને જે પોલિસીઝ હોવી જોઈએ, તો અમે ઓબ્ઝર્વ કર્યું કે મેડિકલ પોલિસીઝમાં ફક્ત ડિસેબલ્ડ જે લોકો છે એ લોકો માટે કોઈ પ્રોવિઝન ખાસ જોવા મળ્યું નથી. તો આ ક્ષેત્રમાં પણ સરકાર અને અન્ય જે સહયોગી સંસ્થા હોય તે લોકો એમાં કંઈક વિશેષ ધ્યાન આપે કે ઓછા પ્રીમિયમ દ્વારા એમને જે પણ શારીરિક બીમારી હોય અથવા કોઈ ડિસેબિલિટી મેજર સર્જરીઝ હોય વગેરે કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો એ લોકોને જે મેડિકલ પોલિસીઝ એમને મળે હાઈ સ્કેલ પર અને એનું પ્રીમિયમ ઓછું હોવું જોઈએ ડિસેબલ વ્યક્તિઓ માટે. આ ઉપરાંત શહેરની અંદર જે બિલ્ડિંગ છે, કોર્પોરેટ સેક્ટર્સના છે, બીજા અન્ય મોલ્સ છે વગેરે જગ્યાએ એસેસિબિલિટી એ લોકોની વધવી જોઈએ કે એ લોકોના સેન્સર્સ હોવા જોઈએ, જેથી બ્લાઇન્ડ અને અન્ય ડિસેબલ વ્યક્તિઓ આ સેન્સર્સ અને બ્રેઇલ લિપિ અથવા એના દ્વારા આઈડેન્ટિફાઈ કરી શકે કે એ લોકો આસાનીથી ત્યાં અવર જવર કરી શકે. નગરજનો અને મહિલા પોલીસ પણ તેઓને હેલ્પ કરે એવી એક નમ્ર અપીલ છે કે આ બ્લાઇન્ડ વ્યક્તિઓને અને ડિસેબલ વ્યક્તિઓને રસ્તો ઓળંગવામાં અથવા તો એમને ક્યાંક ડેસ્ટિનેશન પોઈન્ટ સુધી પહોંચાડવામાં નગરજનો અને પોલીસ ડિપાર્ટમેન્ટ હેલ્પ કરે. આ બધી ટૂંકમાં અમે મુદ્દાઓ જણાવ્યા જ્યાં જાગૃતતા વધુ કેળવવાની જરૂર અમને લાગે છે. હેલ્ધી કેમ્પસ ફાઉન્ડેશન ટ્રસ્ટનું અમારું એક કમિટમેન્ટ છે જનતાને કે અમે એક નવી શરૂઆત બ્લાઇન્ડ અને દિવ્યાંગ વ્યક્તિઓ માટે કરી છે, તો એનો એક અમે દીવો પ્રગટાવ્યો છે. આપ સહુને પણ અપીલ છે કે આપ સૌ અમારા આ સેવાના કાર્યમાં જોડાઓ. આપનો સહયોગ સ્વીકાર્ય છે.
સમાજ સેવા માટે સમર્પિત હેલ્થી કેમ્પસ એનજીઓનો સંપર્ક કરવા માટે તેમનો હેલ્પલાઇન નંબર 9429256715 ઉપર સંપર્ક કરી શકો છો.